ભાવનગર ભરતનગર પોલીસ સ્ટેશનમાં હની ટ્રેપની ફરિયાદ દાખલ થઈ હતી. ભાવનગર રહેતા અને તળાજાની ખાનગી હોસ્પિટલના તબીબે હની ટ્રેપની ફરિયાદ તળાજાના પિથલપુર ગામની અને હાલ ભાવનગર રહેતી નર્સ મહિલા ગવુ ઉર્ફ ગૌરી વલ્લભભાઈ ઢાપા સામે નોંધાવી હતી ફરિયાદ. નર્સ ગૌરી વલ્લભભાઈ ઢાપાની ગઈકાલ ધરપકડ બાદ રિમાન્ડ દરમિયાન મોબાઈલ ફોન કબજે લેવાયો હતો અને લોકેશન, કોલ ડિટેલ સહિતનો તપાસનો ધમધમાટ ચાલુ થયો છે. જ્યારે જાણવા મળેલ વિગત મુજબ આરોપી નર્સ યુવતી ગૌરીને તપાસ અર્થ આજે તળાજા લવાઈ હોવાના અહેવાલ વહેતા થયા હતા. તબીબને અધેવાડા નજીક ઘરે બોલાવી ફેફી પીણું પાઈ બેહોશ કરી અને ફરિયાદમાં જણાવેલ મુજબ તબીબના સંબંધના નગ્ન વિડીયો ફોટા મોબાઈલમાં ઉતારી લીધા હતા અને 5 લાખની માંગણી બાદ કારની માંગ કરાઈ હતી. આરોપી નર્સ યુવતી ગૌરી વલ્લભભાઈ ઢાપા વરતેજ નજીક આવેલ કારના શોરૂમ પર પણ પહોંચી ગઈ છું તેવા મેસેજ પણ કરેલ. જાણવા મળેલ મુજબ આરોપી ગૌરી વલ્લભભાઈ ઢાપા ડિપ્લોમા અભ્યાસ કર્યો છે અને મોંઘી ફોરવ્હીલ સહિત ગાડીઓ પણ ચલાવતી હોવાના અહેવાલ. આ ઘટનામાં કોણે કોણે ક્યારે મદદ કરી છે, મોબાઈલ ડિટેલ, કોલ ડિટેલ સહિત તમામ તપાસનો ધમધમાટ ચાલુ થઈ હોવાના અહેવાલ. અનેક લોકો આમાં સંડોવાયેલ હોવાની સતત 3 દિવસથી ચર્ચાઓ ચાલી રહી હતી. પોલીસે તે દિશામાં પણ તપાસ ચાલુ કરતા અન્ય લોકોની ધરપકડના ભણકારા વાગી રહ્યા છે ની ચર્ચાઓ. અન્ય લોકોની ધરપકડ બાદ અનેક ભેદ ચોંકાવનારા ખુલાસા બહાર આવે તેવી પોલીસને શંકા તેમજ તબીબના ફોન સહિતની તપાસનો ધમધમાટ. તળાજાના પિથલપુર ગામની આરોપી નર્સ મહિલા ગૌરી વલ્લભભાઈ ઢાપાએ અગાઉ કોઈને બ્લેકમેઇલ કર્યા હોય તો સામે આવવા પોલીસે જણાવેલ. આ ફરિયાદી તબીબ અને આરોપી નર્સ ગવુ ઉર્ફ ગૌરી વલ્લભભાઈ ઢાપા દસેક વર્ષથી એકબીજાને ઓળખતા હોવાનું બહાર આવ્યું છે. વધુમાં જાણવા મળેલ મુજબ આરોપી નર્સ યુવતીએ પોલીસને જણાવેલ કે તે અપરિણીત છે, પરંતુ ગામમાં થતી ચર્ચાઓ મુજબ આરોપી ગવુ ઉર્ફ ગૌરીવલ્લભભાઈ ઢાપાએ નજીકના જ ગામના અને હાલ ભાવનગર રહેતા યુવાન સાથે મેરેજ કર્યા હોય અને ડાયવોર્સ થયા હોયની પંથકમાં ચર્ચાઓ એ જોર પકડ્યું હતું. પોલીસ આ દિશામાં તપાસનો ધમધમાટ ચાલુ કર્યો હોવાના અહેવાલ. પોલીસ દ્વારા મોબાઈલ ડિટેલ, કોલ ડિટેલ સહિત કઢાવી કોણ કોણ આ પ્રકરણમાં સામેલ છે અને કોણ કોણ કેવી ભૂમિકા ભજવી સહિતનો તપાસનો ધમધમાટ ચાલુ કર્યો. આ પ્રકરણમાં મદદ કરનારા, ભૂમિકા ભજવનારા હાલ ભૂગર્ભમાં ઉતરી જતા એ દિશામાં તપાસ હાથ ધરાઈ. હજુ આ પ્રકરણમાં અનેક ખુલાસા, કડાકા ભડાકા થવાની ચર્ચાઓ. વધુ વિગત વિડીયો માટે જોતા રહો અમારી ચેનલ. રિપોર્ટ હિરેન ચૌહાણ, ભાવનગર.